બે ચાર દિવસ પહેલાં આપણે હિમાંશી શેલતની એક વાર્તાની વાત કરેલી, અગિયારમો પત્ર. લગ્નેતર સંબંધની એક વિશિષ્ટ કહી શકાય એવી વાર્તા, જેમાં પરિણીત પુરુષ બે સ્ત્રીને પ્રેમ કરતો હતો. આજે હું એવી જ એક સાવ અનોખી વાર્તા લગ્નેતર સંબંધની, એ છે હરીશ નાગરેચાની એન અફેર. બિલકુલ નિરાળી વાર્તા છે. પરણેલા પુરુષના પ્રેમમાં પડતી સ્ત્રી ઘડે બે ઘડીના સહવાસમાં એ પુરુષ વિશે કેટલું જાણતી હોય. કલાક બે કલાક મળવાનું હોય, એ પણ ઘરની બહાર ક્યાંક બહાર ખાતા હોય, એકબીજાની ટેવો વિશે કેટલી ખબર હોય, આની પત્ની એનું કેટલું કરતી હશે એ પેલી પ્રેમમાં પડેલી સ્ત્રીને બિલકુલ ખબર હોતી નથી. એને એ બધું કરવાનું આવતું પણ નથી. જેના પ્રેમમાં પડી છે તે પુરુષની રોજિંદી ટેવ કુટેવ, એના ગમા અણગમા, એનો પુરુષ સહજ વ્યવહાર, એનો અહમ, આ બધા વિશે જો જાણવું હોય તો તમારે એક છત નીચે રહેવું પડે. આ વાર્તાની આસમા જ્યારે પરિણીત હર્ષના પ્રેમમાં પડી ત્યારે એના મન હર્ષ માટેનું પોતાનું ખેંચાણ, હર્ષની હાજરી, હર્ષ પ્રત્યેનો પોતાનો પ્રેમ એટલું જ મહત્વનું હતું. હર્ષ પોતા માટે શું અનુભવે છે એ જાણવાની એને જરાય નહોતી પડી. પોતે કશું ખોટું કર્યું છે એવું પણ એ બિલકુલ માનતી નહોતી. સામા પક્ષે હર્ષની પત્ની વીરાને એ જ નથી સમજાતું કે લગ્નના સાત વર્ષમાં એવું તે શું થયું કે હર્ષને બીજી સ્ત્રીની જરૂર પડી. વીરા અને આસમાના મનની લીલાને લેખક સમાંતરે આલેખે છે. થોડીવાર વીરાની વાત, થોડીવાર આસમાની વાત. બેઉના આંતરમનને આપણે વાચક તરીકે જાણી લઈએ પછી લેખક બેઉને આમને સામને ઊભા કરે છે. આસમા હર્ષને સાચી રીતે સમજી શકે એ માટે વીરા એને એક હોટલમાં થોડીક વાર માટે મળવા બોલાવે છે કે મને અડધો કલાક મળો, અને એ એને હર્ષ વિશે બધું કહે છે. કારણ કે પ્રેમમાં પડેલી સ્ત્રીને માત્ર પ્રેમી દેખાય છે, એને પુરુષ નથી દેખાતો. એ જેને પ્રેમ કરે છે એ પુરુષ ટેવ, વલણ, અપેક્ષા, ઈચ્છાઓનો એક અકબંધ ભારો છે અને એ ભારો લગ્ન પછી જ છૂટે છે. એ વાત આસમા નથી જાણતી એટલે વીરા એને કહેવા આવી છે, જેથી હર્ષની અંદર આસમા ફક્ત પ્રેમી કે પતિને નહીં પણ પુરુષને પણ જુએ.
હર્ષનો અહમ, ખાવા માટેના હર્ષના નખરા, એના ગમા અણગમા, એની કુટેવો, હર્ષના કુટુંબીજનોને સાચવી લેવાની તમામ જવાબદારી વીરાની, બધી વાતે જતું કરવાની જવાબદારી પણ વીરાની. સવારે ટોયલેટ ન જાય ત્યાં સુધી એનું મગજ કેટલું બધું તપેલું રહે, નાની નાની વાતે કેવા છણકા કરે, આ બધા વિશે વીરા પાસેથી સાંભળ્યા પછી આસમાના પગ નીચેથી જમીન જાણે કે સરકી જાય છે. કેટલી બધી વાર હોટલમાં સાથે જમ્યા હતા બેવ, પણ રસોઈ કે રસોડા વિશે કે હર્ષના કુટુંબીજનો વિશે પોતાને કેમ કદી વિચાર જ ન આવ્યો? આવું આસમા પોતાની જાતને પૂછે છે. હર્ષ વિશે ખરેખર પોતે કશું જાણતી હતી ખરી? આ પ્રશ્ન થતાની સાથે આસમાને વીરા પર અતિશય ગુસ્સો આવે છે. પોતાના મનગમતા મેઘધનુષી ચિત્રને વીરાએ વેર વિખેર કરી નાખ્યું, પણ વીરાને તો હર્ષની પત્નીમાંથી ફરી વીરા બનવું હતું. તુચ્છકાર, અવગણના, માનહાનિની પીડાને રૂબરૂ થયા વગર વીરાની મુક્તિ શક્ય નહોતી. પીડાને રૂબરૂ થયા પછી કદાચ વીરાને મુક્તિ મળે, પણ હર્ષને ઓળખ્યા પછી હવે આસમાનું શું? એ શું કરશે? વીરા તો એને છોડીને જવા તૈયાર છે, આસમા શું કરશે? આ સંકુલ અને મૂંઝવતા પ્રશ્ન સામે લેખક સંયમભેર આસમાને એકલી છોડી દે છે. આ પ્રશ્નનો જવાબ આમ પણ આસમાએ પોતાની જાત પાસેથી જ મેળવવાનો હોય. મોટા ભાગના લગ્નેતર સંબંધોમાં કલાક બે કલાક મળનારા પુરુષને સ્ત્રી અંદર બહાર ઓળખતી હોવાનો દાવો ભલે કરે, પણ વાસ્તવિકતા તો બિલકુલ આસમા જેવી જ હોય. આપણા છેલ્લા પાંચ સાત વર્ષથી લખતા કોશા રાવલ, એની એક વાર્તા લોકડાઉન, એની અંદર આવું જ છે કે સુજોય અને હરિતા પ્રેમમાં છે. હરિતાને સુજોયની કંપની ગમે છે, પણ સુજોય તો ઘર કુટુંબ વાળો છે, સમય મળે ત્યારે હરિતાને ત્યાં જાય છે. એક રાત માટે સુજોય હરિતાને મળવા આવ્યો અને અચાનક જ લોકડાઉન નખાયું એ જ રાતે, અને હવે મહિના બે મહિના બે એકમેક સાથે.
હવે સેક્સ કેટલી વાર સુધી તમને બાંધે, કેટલા મહિના સુધી? સુજોય બિલકુલ પતિ અને પુરુષની જેમ જ વર્તવા માંડ્યો, જેની હરિતાને ટેવ જ નહોતી. બંને એકબીજાથી એટલી હદે કંટાળે કે એમના સંબંધનું સત્ય શું હતું એ બેઉ પામી જાય. હકીકત એ છે કે લગ્નેતર સંબંધોને જો તમે જરાક ખોતરો તો એનું સત્ય ખરેખર તો આ જ હોય જે નાગરેચાની એન અફેરમાં છે કે પછી ઉષા રાવલની લોકડાઉનમાં છે.